આંગણવાડી કાર્યકર અથવા તેડાગરની જે ભરતી હતી તેના માટેનું મેરિટ લિસ્ટ હાલ વેબસાઇટ ઉપર જાહેર થઈ ગયું છે. મેરિટ લિસ્ટ ચેક કરવા માટે તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે. આજે હું લિંક આપું એના ઉપર પણ તમે સર્ચ કરી શકો. માટે તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે ઈ શ્રમ ગુજરાત. અહીંયા તમને કંઈક આ રીતનો ઇન્ટરફેસ આવશે. અહીંયા તમારે રિક્વાયરમેન્ટ, મેરિટ રિજેક્ટ લિસ્ટ, અહીંયા તમારે જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું છે, તમારો જે જિલ્લો હોય. અહીંયા તમારે પોસ્ટમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બંનેનું લિસ્ટ હશે, અહીંયા સિલેક્ટ કરવાનું છે. અહીંયા સર્ચ, કંઈક તમારું આ રીતનું ગામ પ્રમાણે મેરિટ લિસ્ટ આવી જશે. વ્યૂ મેરિટ લિસ્ટ અને અહીંયા રિજેક્ટ મેરિટ લિસ્ટ. રિજેક્ટ થયા હશે તો અહીંયા બતાવશે અને મેરિટ લિસ્ટ અહીંયા બતાવશે. ધન્યવાદ.